હાજર થઈ ગયા.
હા, ઘણા મિત્રો છે. આમ તો મ્યુઝિક લાઈનમાં મારા મિત્રો ઘણા છે, પણ અંગત મિત્રો કેવા કે યાર અડધી રાત્રે આપણે ફોન કરે છે એવા મારા છે બે ત્રણ અંગત મિત્રો, કે ભાઈ મારે અડધી રાત્રે ગમે તેવું કામ હોય એ એના કામમાં વ્યસ્ત હું ફોન કરું તો ભાઈ આમ છે, મારે મળવું છે અત્યારે, તો કે ભાઈ હું આવું છું, બેસીને ડિસ્કસ કરીએ આગળનું કંઈ કામ હોય તો ભાઈ મારે કંઈક નવું કરવું છે તો એના માટે પણ ડિસ્કસ થાય.
ઓકે, કેટલા વર્ષની જર્ની રહી છે મ્યુઝિકમાં તમારી?
મને આ લાઈનમાં ચોવીસ વર્ષ થયા.
કે આની સ્ટ્રગલ તમારી કદાચ આંકડો તમને
સ્ટ્રગલ સમજો ને કે મેં અઢારથી વીસ વર્ષ થયા છે મને સ્ટ્રગલ કરતા.
બહુ લાંબી સ્ટ્રગલ છે ને હવે સફળતા મળી છે એવું તમે કહેવા માંગો છો કદાચ.
હા હા, વગાડતો તો સફળતા તો સમજો કે ઉત્તર ગુજરાતનો દરેક કલાકાર કે ભાઈ જેમ કે જિગ્નેશભાઈ છે, કિંજલબેન હમણાં કીધું, ગીતાબેન છે, રાજનબેન બારોટ છે, મણીરાજ બારોટના દીકરી, નીતિન બારોટ છે, પછી ઘણા કૌશિક ભરવાડ છે, દરેક કલાકારો તમે જુઓ બરાબર, બધા સાથે હું વગાડતો જ હતો, પણ મને એવું હતું કે મારે હજુ કંઈક નવું કરવું, કંઈક સારું કરવું છે, કંઈક સારું કરવું છે.
ઓકે. હમ હા હા હમ હમ હા, સેટિસ્ફેક્શન નતું.
હા, મને મારી જાત માટે નહોતું, બાકી આ બધા કલાકારો મને પૂરો સપોર્ટ કર્યો છે, મારે કંઈક હજુ ઉપર લેવલ પર જવું છે, બરાબર.
હમ
અને એ મહેનત કરી અને એને હું સતત મથ્યો ત્યારે આજે હું તીર્થધામ ઝડપી સાથે તીર્થધામભાઈ સાથે.
તમે જોતા હોય સેલ્ફીમાં સૌથી વધારે હું જોઉં છું ગુરુ પૂર્ણિમા જયારે આવે છે ત્યારે તમે એમનો ફોટો એક એમનો મૂકો છો, એક અહીંયા જે માતાજી છે તમે બતાવજો. અ બબલુભાઈ માતાજીને બહુ જ માને છે અને આવું ધાર્મિક વ્યક્તિ પણ મ્યુઝિક સાથે આ છે, આ કોમ્બિનેશન બી બહુ રેરલી જોવા મળે, એટલે બહુ મોટી વાત કહેવાય. ઇન્ટરનેશનલ ટૂર પણ તમે કરતા હો છો. સ્ટુડિયો આ એમનો સ્ટુડિયો છે, આખું એમણે ઓફિસ બનાવ્યું છે, તો મારા ખ્યાલથી તમે બાર મહિનામાં એકાદ બે મહિના જ અહીંયા હશો, બાકી
હા, એવું થાય, ત્રણ ચાર મહિના અહીંયા પાછી મારે ટૂર ચાલુ થઈ જાય.
સૌથી પહેલી ટૂર કોની સાથે ને કઈ સાલમાં કરી હતી, યાદ છે?
મેં સૌથી, હા મને યાદ છે, મેં સૌથી પહેલી ટૂર બે હજાર ઓગણીસમાં કરી હતી જિગ્નેશભાઈ કવિરાજ સાથે, લંડન ગયો હતો પ્રી નવરાત્રી માટે.
ઓહો ઓહો, વાહ. અચ્છા, કેવો શું અનુભવ હતો, મનમાં શું લાગતું હતું?
પહેલી વખત ગયો ત્યારે હું ક્યારે ત્યારે ફ્લાઇટમાં બેઠો હતો અને જ્યારે મારા જિગ્નેશભાઈ મને રાત્રે અડધી રાત્રે ફોન કર્યો હતો કે ભાઈ ક્યાં છે તું? મેં કીધું આ જગ્યાએ. તો કીધું ફટાફટ આ જગ્યાએ મને કે આપણે ટૂર આવી છે, મને કે તારે આવવાનું છે. એમને મળ્યો, પાસપોર્ટ આપ્યો, બધી પ્રોસેસ. ત્યારે મને રોજ આમ મગજમાં કલ્પના થાય કે કેવું હશે લંડન, ત્યાં કેવું થતું હશે, ફ્લાઇટમાં બેસે કેવું લાગે, એવું બધું બહુ આમ એક્સાઇટમેન્ટ બહુ હતું.
સપનું જ. સૌથી પહેલા તો પેલો પાસપોર્ટ હાથમાં આવે એ મોટી વસ્તુ છે આપણા જેવાને તો, એટલે સામાન્ય વ્યક્તિ માટે પાસપોર્ટ બહુ મોટી ઊંચી વસ્તુ છે.
હા હા, સો મોટી વસ્તુ, મોટી વસ્તુ. અને સીધું આટલા મોટા આમ તો મહાન કલાકાર છે જિગ્નેશભાઈ ગુજરાતમાં, બરાબર.
હા, બહુ જ.
એ પોતે પણ દેશ વિદેશમાં પ્રોગ્રામો કરે છે, એવા વ્યક્તિ સાથે જવું એટલે એક નથી કહેતા કે ભાઈ
તમારી વેલ્યુ વધી ગઈ જે તમે મતલબ તમે જે સ્ટ્રગલ કરતી એનું કદાચ ફળ મળવાનું ચાલુ થયું એવું કહી શકાય.
હા વેલ્યુ તમારું ચાલુ થયું. હા, અને
અને કીર્તિદાનજી જોડે કેવી રીતે મુલાકાત?
કીર્તિભાઈનો પ્રોગ્રામ છે ને, હું માનસીબેન લગભગ પેલા દસ વર્ષથી કરતો હતો. એ વખતે બે ટીમો હતી, એક રાજકોટ બાજુ, એક અમદાવાદ બાજુ. એટલે આ બાજુ હોય તો મારી ટીમ કામ કરે, એ બાજુ તો રાજકોટની ટીમ કામ કરે.
રાજકોટ રીતે
અને કીર્તિભાઈ જયારે બી અવારનવાર અમદાવાદ આવે ને તો હું હું કલાકાર તરીકે નહીં પણ હું એમનો આશિક હતો.
ફ્રેન્ડ તરીકે.
હા, એમનો ફેન હતો. અને ગમે તે એમના ડાયરા હોય એટલે ઓબ્વિયસલી જોવા જવાનો જવાનો જવાનું. એટલે કાયમ પબ્લિકમાં બેસીને જ સાંભળતો એમના ડાયરા ઉપર.
ઓહો, હા,
ઉપર ક્યારે સ્ટેજ ઉપર નહીં જવાનું, બ્રેક પડે તો મળી જાવ, એ પાસે બેસ ઉપર ડાયરો સાંભળો તો હું શ્રોતા બન્યો છું તો સ્ટેજ ઉપર બેસો ના મજા આવે.
ના, બિલકુલ ના,
નીચે જે બેસીને જે કલાકાર ઉપર ગાતા હોય ને જે સાંભળવાની મજા આવે, જે એન્જોય થાય ને સામે બેસી.
એ અલગ જ ભાવ છે.
હા, એટલે એ રીતે હું એમનો ડાયરો સાંભળતો. પછી ક્યારે એમને અમદાવાદ આવે તો મને સ્પેશિયલ બોલાવે, બેસે, વાતો કરે. એમની સેવા બી મેં ઘણી કરી એમના માટે. પછી મને ઘણી વખત કહેતા કે મારે તને એક દિવસ લઈ જવો છે અમેરિકા. એટલે બાબા જ્યારે તમારી ઈચ્છા ત્યારે. અરે જે મેં બધું આગળ માતાજીને કીધું, એ મારા મેરની વાત છે, કૌશિક બાપા ભુવાની છે.
હા હા
પેલું કહે છે ને કે દરેક વ્યક્તિને જીવનમાં છે ને ખરાબ દસકો આવે.
હા,
મારો પોતાનો પણ આવ્યો કે ભાઈ મને ઘણી તકલીફ પડી, મેં જે લોકોને સપોર્ટ કર્યા હતા એ બધાએ મારો હાથ મૂકી દીધો ખરાબ સમયમાં. તો મેં કીધું હશે માતાજીની ઈચ્છા, આપણે કોઈ કશું કહેવું નથી.
નથી.
પછી એક દિવસ આ માતાજીનો મને કોન્ટેક્ટ થયો, મંદિરે દર્શન કરવા આવતો હતો, બેસતો હતો આવીને કે ભાઈ હું ક્યાંક બહાર બેસું, મારું મગજ ખરાબ કરું ચિંતામાં, એના કરતા માતાજીના સાનિધ્યમાં બેસીશ તો મને મન હળવું થાય, જ્યારે એને દયા થશે.
હા, વધારે સારું અને કંઈક રસ્તો મળે.
હા, તો પછી તો બેસતો. અને એક દિવસ માતાજીએ મારો હાથ પકડ્યો અને એના પછી એ જ માતાજીની કૃપાથી કીર્તિભાઈમાં મારું કામ પણ સેટ થઈ ગયું. છેલ્લા બે હજાર એકવીસથી હું કીર્તિદાનભાઈ સાથે America, Australia, Canada, London, Dubai, સારી સારી કન્ટ્રીમાં મેં બધું ટૂર કરી. પ્લસ અમે નવરાત્રી કરું છું. આજે કીર્તિદાનભાઈ સાથે એકદમ હું ક્લોઝ છું.
બિલકુલ. એ એમના ફો- અ, તમે હું અઢી વર્ષથી અમદાવાદમાં છું, મારા લગ્ન અમદાવાદમાં થયા છે, તો અઢી વર્ષથી હું એમનો જોઉં છું કે એમના ફોટોગ્રાફ આપણે, અચ્છા, એક આર્ટિસ્ટ સાથે જયારે મોટો કલાકાર સિંગર સાથે કોઈ કલાકાર ફોટો પડાવે ને તો અંતર લાગે, પણ બબલુભાઈના ફોટોઝ તમે જોજો, ચેક કરજો, એમની આઈડીમાં હું ટેગ પણ કરીશ, કારણ કે એમની ક્લિપો બહુ સરસ હોય છે. એની સાથે સુવિચાર અ, પાછળ વાગતો હોય તમારો ફોટો હોય, એ એટલું સરસ એ મૂકતા હોય છે કે આમ સટ્ટર એના મગજમાં લાગે કે આ કંઈક તો બોલી ગયા કરી, એમણે સરસ મેસેજ આપ્યો. એ ફોટા એટલા સરસ લાગે છે કે એને કંઈક સારું બોન્ડિંગ હશે. લોકો તમને કદાચ પૂછતા હોય કે ના પૂછતા હોય, પણ અમને એ ફીલ થાય કે હા, તમારે સારું બને છે.
હા,
અને બબલુભાઈ અમદાવાદી એટલે હું એનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ આપું આ આગળ આ સ્ક્રીન પર બતાવજો. આ મારા વિડીયોઝ છે અને એમાં મેં ડિસ્ક્રિપ્શનમાં બબલુભાઈનું નામ લખ્યું છે અને મેસેન્જરમાં લોકોએ મને કીધું, હે, તમે બબલુભાઈ જોડે કામ કર્યું. ત્યારે એકચ્યુઅલી હું એટલું મેં ખાલી નામ જ સાંભળ્યું હતું સાઉથ ગુજરાતમાં, ત્યાં બી તમારું નામ છે, એવું નથી કે ફક્ત ઉત્તર ગુજરાત પૂરતા જ તમે સીમિત છો.
ક્યાં નામ છે?
પણ ત્યારે હું ફેસબુક પર કે એવું હું નથી, મારા ત્રણ ચાર વર્ષ જ થયા છે ફેસબુક પર આવ્યા. એટલે હવે આ મારા અર્ચિતભાઈ જેમણે તમારો પરિચય કરાવ્યો, તો પહેલા મારા કાનમાં જઈએ કે માનસી, આ બબલુભાઈ છે, તારે શું કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ છે એ તો મને કે. એટલે પહેલા હું સ્તબ્ધ થઈ ગઈ કે હું જે બબલુભાઈ જાણું છું એ જ છે કે પછી કોઈ બીજા બબલુભાઈ છે?
સાચી વાત.
પણ એવું કેવી રીતે પૂછી લેવાય? અને મારું ભાગ્ય અહીંયા જાગ્યું કે એમની જોડે મને આ કામ કરવાનો મોકો મળ્યો. એટલે આ બિલકુલ સાચી વાત છે. મ્યુઝિક તમારો પહેલો પ્રેમ કહેવાય, એના સિવાયનો બીજો કોઈ શોખ છે જે તમને તમને એટલાને ખબર છે, અમને લોકોને ખબર જ નથી?
મ્યુઝિક સિવાય છે ને માનસીબેન, મને શોખ મ્યુઝિકને લગતો જ છે. મને વધારે છે ને, ભલે હું ગરબા વગાડું, ચાહે ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, તો ગમે તે ગુજરાત છેડું મૂકો, વગાડું છું બધું જ, પણ મને વધારે છે ને ક્લાસિકલ સંગીત વધારે પસંદ છે.
હા, Oh my God, આ તો ખબર, આ તો મતલબ માન્યમાં ના આવે.
મને ક્લાસિકલ સંગીતનો બહુ જ આમ કહેવાય કે બહુ શોખ.
શોખ છે સાંભળવાનો. ક્યારેક તમે ગાયું છે ખરું? વગાડતા હોય તો લોકો ગાતા ના હોય?
હું વગાડું છું પણ ગાયું નથી ક્યારે.
એવું આમ ટ્રાય ના નથી કર્યું? કીર્તિદાનજી ટ્રાય નહીં કરાવ્યું?
ના, કોઈ દિવસ નહીં.
વાહ.
કારણ કે મારો અવાજ નથી, મારો અવાજ એવો છે ને કે હું તો બધા ભાગી જાય.
ના ના, અમને તો સારું લાગે છે. ગો- અને અ- એટલે અત્યારે તમને સ્ટ્રેટ કદાચ તમે લુક બદલી દીધો હોય એવું લાગે છે, કારણ કે મેં જયારે ફર્સ્ટ ટાઈમ જોયો હતો તો ઘુંઘરાળા વાળ હતા એમના મસ્ત, તો એ લુક કેમ બદલી નાખ્યો?
તો લોકો બધા લોકો કારણ નહીં, પણ થોડા હેર વધારે થઈ ગયા હતા. તમે આ બધું પાછો ઓછો કરો ફરીથી, એટલે એમ નોર્મલ જ કરતા ગયો.
ઓકે, થોડું વધારે પર્સનલ જઈએ તો ખાવા પીવામાં મતલબ તમને તમે એમ તો સ્વીટ લાગો છો, તો ગળ્યું વધારે ભાવે કે તીખું વધારે ભાવે?
મને ગળ્યું વધારે ભાવે.
અમદાવાદમાં બધાને ગળ્યું જ ભાવે છે.
મને ગળ્યું વધારે ભાવે છે.
એમાં બી શું ભાવે?
મારે ગળ્યામાં તો છે ને એક તો જો મઠો કહેવાય ને, એ બહુ ભાવે.
હા,
પછી કાજુ કતરી વધારે ભાવે છે,
ઓકે.
બાસુંદી વધારે ભાવે.
ઓ બાપરે,
હા,
સરસ. એટલે તમે મતલબ ગળ્યા એટલે વધારે લાગો છો, આ રહસ્ય કહેવાય.
હું ગળ્યું વધારે ખાઉં છું.
આ એક વાત અ, એમના માટે મેં વર્ડ વાપર્યો વાપર્યો કે સેટિસ્ફેક્શન તમને નહોતું. હજુ બી એવું કંઈક છે જે તમને મેળવવું જ છે મ્યુઝિક લાઈનમાં કે એના સિવાય એવી કોઈ ઈચ્છા હજુ બાકી છે?
ઈચ્છામાં એવું છે કે અત્યારે હું પહોંચ્યો છું, બરાબર. મેં હમણાં વાત કરી કે કીર્તિદાનભાઈ સાથે જયારે હું સંકળાયો હતો ત્યારે હું મારે પહેલા મારી રીતે વગાડતો હતો મારા નોલેજ પ્રમાણે, પણ એમના આયા પછી નથી કહેતા, એક એડવાન્સ નોલેજ મને એમનામાંથી ઘણું મળ્યું છે.
હા, તમારે હમ
એમણે ઘણી વસ્તુઓ મને બતાવી છે કે ભાઈ આનું આમ હોય, આનું આ રીતે થાય, આ રીતે થાય. એમની પાસે તો ઘણું શીખ્યો છું. પણ નથી કહેતા કે સંગીત છે તો ઊંડા દરિયા જેવો, તમે જેટલું શીખો એટલું ઓછું પડે.
હા, ઓછું પડે.
એટલે મને અંદર કે ના, મારે જો આના કરતા હજુ કંઈક સારું કરવું છે, એમના માટે જ કરવું છે.
હા, એમના માટે જ.
હા.
ઓકે, મતલબ તમારી અંદર ફેરફાર કીર્તિદાનજીએ વધારે લાવ્યા છે.
હા હા.
ઓકે, અહીંયા હું એક વાત કહેવા કહીશ કે ઘણી મેસેન્જરમાં મને આવ્યું કે બબલુભાઈ બહુ અભિમાની લાગે છે. આ તમારો ઓરા છે કે લોકોને એવું બતાવે છે કે તમે અભિમાની છો. બાકી મારા ખ્યાલથી જે તમને જાણે છે ને, જેમ કે હું પોતે એની સાક્ષી છું, મેં કીધું છે તો બિલકુલ નહીં, હું તો બબલુભાઈને મળી હતી પહેલી વાર. ના તમે મને જાણો, ના હું બબલુભાઈને જાણું, છતાં પણ એમણે બહુ સારી રીતે મને ટ્રીટ કરી છે. અને દરેક કલાકારને મેં આગળ વાત વાક્ય ઉમેર્યું કે પ્લેટફોર્મ આપવાનો પ્રયત્ન કરે છે. તમે એક સ્ટેજ પર પહોંચ્યા પછી તમે કોઈને મદદ કરવા માટે સમય પોતાનો ના જ કાઢો. કદાચ હું ના કરી શકું, હું મારી જ વાત કરીશ, બીજાની નહીં કરું. તો હું ના કરતી હું તો બીજાને પ્લેટફોર્મ કેવી રીતે આપું? પણ આજે પણ મને જ્યારે જરૂર પડી, હા, સ્પેશિયલી હું નવરાત્રી માટે બબલુભાઈ બહુ કહેતી હું છું કે મારા લાયક હોય તો જોજો ને. તો બે બે વાત કહીશ અહીંયા આ ઇન્ટરવ્યુમાં ખાસ, હું ક્લિયર હંમેશા બોલતી આવી છું. એક તો કામ.